વરસાદના વહી જતા પાણીનો સંગ્રહ કરી ભૂગર્ભ જળ સ્તરની સુધારણા માટે કેન્દ્ર સરકારના જળ સંચયના અનોખા પ્રોજેક્ટ જળ સંગ્રહ જન ભાગીદારીનો આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલી પ્રારંભ કરાવ્યો હતો. ભુજ તાલુકાના સુમરાસર શેખ ગામે આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ ટુ વેના માધ્યમથી કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છના રાજકીય ક્ષેત્રના આગેવાનો, કિસાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય અને રાજ્ય સરકાર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં વિશેષ અભિયાન શરૂ કરાયું હતું. સુમરાસર ખાતે કચ્છ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. ઉપસ્થિતોને સંબોધિત કરતા કચ્છ મોરબીના સંસદ સભ્ય વિનોદ ચાવડાએ કચ્છ જિલ્લા માટે ભૂગર્ભ જળની અગત્યતાની સમજ આપી હતી. સમાજ નવનિર્માણ ટ્રસ્ટ સહિત વિવિધ સંસ્થાઓના સહયોગથી કચ્છ જિલ્લામાં ભૂગર્ભ જળને સંગ્રહિત કરવા માટે થઈ રહેલા કાર્યોની વિસ્તૃત માહિતી આપી હતી. કચ્છ જિલ્લા માટે પાણી એ મહત્વની સંપત્તિ છે, ત્યારે વરસાદી પાણીના એક એક ટીપાનું મહત્વ સંગ્રહ થાય તે માટે બોર રિચાર્જની કામગીરીનો વ્યાપ વધારવામાં આવે તેના પર ભાર મૂક્યો હતો. જિલ્લામાં ભૂગર્ભ જળના સ્તર ઊંચા આવે તે માટે સહિયારા પ્રયાસો પર ભાર મુકાયો હતો. વરસાદના પાણીને જમીનમાં સંગ્રહિત કરવા માટે રાષ્ટ્રીય જળ મિશન હેઠળ catch the rain, rain water હાર્વેસ્ટિંગના કામો કચ્છ જિલ્લામાં પણ જનભાગીદારી સાથે મોટી સંખ્યામાં હાથ ધરાશે તેવું ઉમેર્યું હતું. કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદે વરસાદી પાણીને વહી જતું અટકાવી ભૂગર્ભમાં ઉતારવાથી થતા લાભ અંગે માહિતી આપી હતી. કચ્છમાં ભૂગર્ભ જળ સુધારણા માટે દરેક મોરચે પ્રયાસો થઈ રહ્યા હોવાનું ઉમેર્યું હતું. કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ કચ્છમાં જળ સંચયના કામો અંગેની વિસ્તૃત વિગતો આપી હતી. વિવિધ સંસ્થાઓ, દાતાઓના સૌજન્યથી જનભાગીદારી સાથે જિલ્લાના ભૂગર્ભ જળ સ્તર સુધારણા માટેના કાર્યો દસે તાલુકામાં થઈ રહ્યા છે. કેન્દ્ર અને રાજ્ય સરકારના સહયોગથી જિલ્લામાં જળ સંગ્રહના કામોનો વ્યાપ વધારવા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ભૂમિકા પણ મહત્વની હોવાનું તેમણે ઉમેર્યું હતું. જિલ્લા પંચાયત કક્ષાએ પણ આ દિશામાં નક્કર આયોજન સાથે દસે તાલુકામાં કામો થઈ રહ્યા છે તેવું જણાવ્યું હતું. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ ખેતીવાડી, પશુપાલન ક્ષેત્રમાં ભૂગર્ભ જળ સુધારણાથી થતા લાભો અંગે લોકોને સમજ આપી હતી. જળ એ જીવનની પ્રાથમિક અને સૌથી મહત્વની જરૂરિયાત હોવાનું તેમણે ઉમેર્યું હતું. સરકાર સાથે લોકો પણ જળ સંગ્રહના અભિયાનમાં સહભાગી બને તેવો તેમણે અનુરોધ કર્યો હતો. સુમરાસર શેખ ખાતે આયોજિત સમારોહના પ્રારંભે સુમરાસર શેખ ગ્રામ પંચાયત તથા ગામના આગેવાનોએ ઉપસ્થિત રાજકીય, સામાજિક ક્ષેત્રના મહાનુભાવોનું પ્રસંગોચિત સન્માન કર્યું હતું. આ અવસરે સુરત ખાતે આયોજિત રાજ્યકક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિતોએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના સંબોધનનું શ્રવણ કર્યું હતું. રાજ્યકક્ષાના સમારોહમાં કચ્છથી સુમરાસર ગામ ટુ વેના માધ્યમથી જોડાયું હતું. આ કાર્યક્રમમાં સર ડેરીના ચેરમેન, ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા ભાજપના મહામંત્રી ઉપરાંત વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ, ભાજપના હોદ્દેદારો, કાર્યકરો, સુમરાસર, ઢોરી, કુનરિયા, લોરિયા, ઝુરા, નિરોણા વગેરે આસપાસના ગ્રામજનો, ખેડૂતો અને પશુપાલકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વર્ચ્યુઅલી આજે સમસ્ત દેશવાસીઓને આજે જલ સંગ્રહ જનશક્તિ અભિયાન અંતર્ગત માર્ગદર્શન આપ્યું હતું અને ગુજરાતની અંદર પણ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ભારત સરકારના જલશક્તિ મંત્રી શ્રી આદરણીય સી આર પાટીલ સાહેબ પણ સાથે જોડાણા હતા. કચ્છના સુમરાસર મધ્યે આજે આ કાર્યક્રમ વર્ચ્યુઅલી પણ યોજાયો હતો. સૌ લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ભાજપના પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખ અને જે અભિયાન ગુજરાતમાં આજે શરૂ થયું છે, ચોવીસ હજારથી વધારે બોર અને કૂવા રિચાર્જ કરવાનો આજે પ્રારંભ થયો છે. એનાથી પણ વધારે સમગ્ર ગુજરાતની અંદર થશે, દરેક જિલ્લાઓની અંદર થશે. છેલ્લા ત્રણ ચાર વર્ષથી કચ્છની અંદર પણ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શનમાં, એમના પ્રેરણાથી આપણે કચ્છની અંદર પણ આ કાર્ય હાથ ઉપર લીધું હતું. આજે પચાસ કરતાં વધારે ગામોની અંદર આપણે એક હજારથી વધારે કૂવા અને બોર આજે રિચાર્જ કરાવે છે, જેનું પરિણામ આપણને આજે જોવા મળી રહ્યું છે. અમારી સંસ્થા હોય, અન્ય સંસ્થાઓ હોય, જનભાગીદારી હોય, સાથે મળી કરીને જ્યારે આ કામને આપણે આગળ વધાર્યું છે, ત્યારે તમારા માધ્યમથી હું કચ્છના ખેડૂતોને, કચ્છના સરપંચોને, સૌ લોકોને પણ આહવાન કરું છું, વિનંતી કરું છું કે હજી પણ આપણે વધુને વધુ ગામડાઓની અંદર જે પડતર કૂવા અને બોર હોય એને રિચાર્જ કરીએ. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો સતત આપણને સહયોગ મળતો રહ્યો છે અને સાથે મળી કરી જનભાગીદારીથી કચ્છની અંદર પણ આપણે વધુ આ કામને આગળ વધારીએ.
આજરોજ સુમરાસર શેખ મધ્ય એક ભવ્યથી ભવ્ય પાણી માટેનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં આપણા કચ્છના માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ અને ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ વર્ચ્યુઅલી જોડાણા હતા. સાથે સાથે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને જળસંચયના કેન્દ્રીય મંત્રી શ્રી પાટીલ સાહેબ પણ આ કાર્યક્રમમાં વર્ચ્યુઅલી અમને અને અમારા ખેડૂતોને ખૂબ જ ઉપયોગી માહિતી આપી હતી. ખરેખર સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા અત્યારે સુમરાસર મારા ગામ અને અમારા ગામની આજુબાજુના પાંચ ગામોમાં ખૂબ જ મોટા પાયે અંદાજિત પાંચસો જેટલા બોર રિચાર્જનું કાર્ય થઈ રહ્યું છે. તો એ કાર્યને અમને ખેડૂતોમાં ખૂબ ઉત્સાહ છે. આ વિસ્તારમાં પાણીની ખૂબ તકલીફ છે, તો એના કારણે પાણીના તળ ઊંચા આવશે, ટીડીએસ ઘટશે, ઘણા બધા લાભો થવાના છે. ત્યારે સરકારશ્રી અને આપણા પ્રતિનિધિઓ ખૂબ જ ચિંતા કરી રહ્યા છે અને પાણી માટે આટલો સારો કામ થઈ રહ્યો છે, તો ભવિષ્યમાં પણ ખૂબ સારો કામ થાય એવી શુભકામના સાથે અને તમારા માધ્યમ દ્વારા હું વિનંતી કરું છું કે જેમ હું સરપંચ સંગઠનનો જિલ્લાનો મહામંત્રી છું, તો હું મારા બીજા સરપંચોને કહીશ કે અમે ગયા વર્ષે પણ કર્યા તો એનું પણ પરિણામ મળ્યો છે, તો આ આ વર્ષે પણ અમારા ખૂબ છે, તમે પણ પોતાના પોતપોતાના ગામમાં કોઈ સંસ્થા કે રાજકીય પાર્ટીના આગેવાનો કે ઉદ્યોગોને કહીને આવો સારો કાર્ય કરો એવી મારી ઈચ્છા અને આશા છે. આભાર.
આજે સુરત મધ્યથી જે છે વર્ચ્યુઅલ માધ્યમથી માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને સી આર પાટીલ સાહેબે જે છે લોકોને સંબોધન કર્યું છે, ત્યારે આ પૂર્વે પણ આપણા આદરણીય સાંસદ શ્રી વિનોદભાઈની પ્રેરણાથી અમારા ગામમાં અને આસપાસના ગામોમાં જે છે વરસાદી જલસંગ્રહ માટે રિચાર્જ બોરવેલ અને રિચાર્જ કૂવાના કામો જે છે થઈ રહ્યા છે. આ કામોથી જે છે આપણે સૌ જાણીએ છીએ કે ગયા પંદર દિવસમાં જે છે ગુજરાતભરમાં જે છે સારો એવો વરસાદ પડ્યો અને વરસાદથી ભૂગર્ભ જળનું સંચયન થાય એના માટે જે છે વરસાદી સંગ્રહ માટેની જે યુનિટો ઊભા કર્યા છે, જેથી કરીને ખેડૂતોના ખેતીમાં તો સ્વાભાવિક છે સુધારો થશે જ, પરંતુ એના જીવન ધોરણમાં પણ સુધારો થશે. ત્યારે ખેડૂતો વતી, ગામજનો વતી જે છે આદરણીય વિનોદભાઈ અને સમગ્ર ટીમનો જે છે હું ગ્રામ પંચાયત વતી આભાર વ્યક્ત કરું છું.